ઓકે, નમસ્કાર મિત્રો. આજે કપાસની અંદર સરસ મજાનું જે રિઝલ્ટ મળેલું છે ભાઈ, તો જોઈએ આપણે. તમે જોઈ શકો છો મિત્રો, આ કપાસ ખરેખર જે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરવાના કારણે ખરેખર સરસ મજાનું એક રિઝલ્ટ છે ભાઈ. ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક. તમે જુઓ મિત્રો, કપાસ ખરેખર એની હાઇટ જુઓ તમે, બરાબર છે? અને અદ્ભુત એક રિઝલ્ટ છે, બરોબર? કે ભાઈ, આટલો બધો વરસાદ આવ્યા છતાં પણ, પવન આવ્યા તો પણ આજે કપાસ સરસ મજાનો આજે ઊભો પણ છે અને તમે જોઈ શકો છો દોસ્તો. તો એકવાર તમે જે આ Video જુઓ છો, તો જોયા પછી પણ તમે પણ એકવાર તમારા સિસ્ટમથી તમે જો આ વસ્તુને યુઝ કરો છો તો 110% સાહેબ રિઝલ્ટ મળે છે, બરોબર છે? તો એકવાર તમે પણ યુઝ કરજો સિસ્ટમથી, બરોબર છે? તો તમને બી સારો બેનિફિટ થશે. ઓકે દોસ્તો, જય હિન્દ, જય my lifestyle. તમે જોઈ શકો મિત્રો, આ કપાસ છે. Okay, thank you.